કોઈ સાથ નિભાવી જાય, કોઈ સંગાથ નિભાવી જાય. કરી દો જિંદગી કુરબાન તેના પર, જે દુઃખમાં પણ તમારો સાથ નિભાવી જાય. ના દૂર રહેવાથી તૂટી જાય છે, ના પાસે રહેવાથી મજબૂત થાય છે. સંબંધ તો એ અહેસાસનો તાર છે, જે યાદ કરવાથી મજબૂત થાય છે. સપનું નહીં પણ રાત બદલાય છે, મંજિલ નહીં પણ રાહ બદલાય છે. જે વ્યક્તિ દરેક પરિસ્થિતિમાં તમારો સાથ આપે, એ જ વ્યક્તિને તમારી દરેક વાત જાણવાનો હક છે. આશા જીવંત રાખજો મિત્રો, નસીબ બદલાય કે ના બદલાય, પણ સમય જરૂર બદલાય છે. બનો તો એવા બનો કે લોકો તમને છોડી તો શકે પણ ભૂલી ના શકે. કોઈએ પૂછ્યું, પ્રેમ શું છે? બેસ્ટ રિપ્લાય, કોઈ એક વ્યક્તિ માટે રડવું આવી જાય એ જ પ્રેમ છે. ખાંડ વગરની ચા અને લાગણી વગરના સંબંધમાં ક્યારેય મીઠાશ ના હોય.
જ્ઞાન અને અજ્ઞાન વચ્ચે માત્ર એક પાંપણનો જ ફરક હોય છે. ખુલે તો પ્રકાશ અને બંધ થાય તો અંધકાર હોય છે.